હાલો યુટ્યુબ ફેમિલી, ભોગી જ આવી છે અમે લચ્છી પીવા. રવિડા, બ્લોગ કર્યો શરૂ આપણે બનાવ્યો હોય ત્યાંથી. આ રીતનું પબ્લિક છે કઈ.
આમાં નહીં કરાય એ ક્યાંય.
ધામ આગળ છે એટલે હાલ્યા જઈએ ભટાડા તો
એમ ના ઢળાય ને આવશે.
હેલો ફેમિલી, હું રવિ બે થઈ ગયા ભેગા. તો માટે
હતા ઈ જ આવી ગયા છે અમે.
કોણા ઓલાવતા છે પાલીતાણા સુધીનો મજાનો ફોટો બનાવ્યો. મસ્ત હો, પણ ડીજે એમાં લઈ આવો રવિડા.
હમણાં ડીજે માં ધબધબાટી થાય, મજા આવશે.
અને આ કાળમાં પેદા થયો છે.
તું કાળમાં પેદા થયો લોડા આગળ મારો.
આમ જો, આ તાણે નથી કરતો જો. એટલે ઊભો રહેજે. લાવો.
આજે આપી દે બે ત્રણ એટલે આમ લાગતો.
પણ આમ દાંત વગરનું ખાઈ 20 રૂપિયાની ડીશ થઈ જાય.
ઓલા ઓલા બાબુડીએ ટૂપ લગાવી ગાય ની શોધ નાખી કીધું. બાબુડીએ કામ છોકરો ટૂપ લગાડી ભૂત આવવાનું આ બધી માંગ ને કીધું.
ક્યાં જોઈએ જવાનું?
મેં ખોટે ખોટો આમ કેમ તો ફાટી ગયો.
કયું પાર્સલ?
ક્યાં?
બે આને.
ઓય, ડ્રોન આવી ગયો. હાલો ભાઈ, ડ્રોન આવી ગયો, ડ્રોન. વાવ.
લ્યો, ડ્રોન આવી ગયો.
ડ્રોન આવી ગયો.
આ ડ્રોન ને જોવે જોવે.
આમ ડ્રોન
ભૂરો ને ભૂરો ડ્રોન જોવે છે.
ડ્રોનમાં બોલા જવા છે.
હા, ફોટો રાખજે આમ.